નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
રાજ્ય સરકાર દ્વારા એકસો ઓગણસાઠ જેટલા પીએસઆઈને પીઆઈ તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે, જેમાં નવસારી જિલ્લામાંથી છ અધિકારીઓને પીઆઈ તરીકે પ્રમોશન મળ્યું છે. ત્યારે આ છ અધિકારીઓને આજે જિલ્લા પોલીસ વડા દ્વારા પીઆઈનું પિનિંગ કરવામાં આવ્યું હતું, એટલે કે હવે તેમના કોલર પર પીઆઈના સ્ટાર લગાવવામાં આવ્યા હતા. જે અધિકારીઓ પ્રમોશન પામ્યા છે તેવામાં જયદીપસિંહ ચાવડા, સાગરભાઈ આહિર, પરાગ ડાવરા, ચેતના કાતરિયા, મેહુલ ગામિત અને દિગ્વિજયસિંહ રાઠોડ કે જેઓ હવે પીએસઆઈમાંથી પીઆઈ તરીકે પ્રમોટેડ થયા છે, ત્યારે તેમને આજે પીઆઈનું પિનિંગ જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લાના પી ડીવાયએસપી બંને ઉપસ્થિત રહ્યા હતા.
તિલક ગણેશ મંડળની અગિયારમા વર્ષની ભવ્યાતિ ભવ્ય ઉજવણી નિમિત્તે વાંસદા ગામના શિવ ભક્તોને મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે સપ્રેમ ભેટ આપવામાં આવી હતી. વાંસદાના ઇતિહાસમાં પહેલીવાર ફાઇબરની મૂર્તિ કાયમી ધોરણે સ્થાપિત કરવામાં આવી. મૂર્તિની ઊંચાઈ ચૌદ ફૂટ છે. વાંસદાના સેવાભાવી ગ્રુપ તિલક ગણેશ મંડળની અગિયારમા વર્ષની ભવ્યાતિ ભવ્ય ઉજવણી નિમિત્તે વાંસદા ગામના શિવ ભક્તોને મહાશિવરાત્રિના પાવન પર્વે સપ્રેમ ભેટ આપવામાં આવી હતી. વાંસદા નગરના ઇતિહાસમાં પહેલીવાર ફાઇબરની પ્રતિમા કાયમી ધોરણે સ્થાપિત કરવામાં આવી. મૂર્તિની ઊંચાઈ ચૌદ ફૂટ છે. સુરતના પ્રખ્યાત મૂર્તિકાર રમણભાઈના પુત્ર અભયભાઈ લોનારી દ્વારા મૂર્તિ બનાવવામાં આવી છે. બિલીમોરાના સોમનાથ મંદિરમાં વહેલી સવારથી ભક્તોની ભીડ. ભક્તોએ ઘીના કમળના દર્શન કર્યા. ગણદેવી તાલુકાના બિલીમોરા ખાતે સ્વયંભૂ શિવલિંગ ધરાવતા પ્રાચીન સોમનાથ મંદિર ખાતે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. મહાશિવરાત્રિએ મધ્યરાત્રે બાર વાગ્યે મહાદેવ પર ઘીનું કમળ ચડાવાયું હતું. અગિયારમીથી બારમી સદીમાં સોલંકી યુગ દરમિયાન આ સ્થળે પ્રાચીન નાના મંદિર અને સ્થાને શિવાલય બનાવ્યું હતું, જે કાળક્રમે જર્જરિત બનતા તેને સ્થાને નવા ભવ્ય મંદિરનું નિર્માણ કરાયું છે, જ્યાં આજે ભક્તો આવી પોતાના આરાધ્ય દેવ સોમનાથ દાદાના દર્શન કરે છે. આ મંદિરનો અત્યાર પર્યંત બે વાર જીર્ણોદ્ધાર થઈ ચૂક્યો છે. વાંસદા તાલુકાની પંદર આંગણવાડીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું. વાંસદા તાલુકાની પંદર આંગણવાડીનું લોકાર્પણ, જેમાં નાની ભમતી, સિંગાડ, કાટસવેલ, ચઢાવ, વાંસદા, વાસિયા તળાવ, નિરપણ, માનકુનિયા, માનકુનિયા ચાર, નાની વઘઈ, બેડમાળ, નવતાડ, રવાણિયા, વાંદરવેલા, પીપલખેડ વગેરે ગામોમાં વાંસદા તાલુકા પ્રમુખ દીપ્તિબેન પટેલ, કારોબારી અધ્યક્ષ તરુણભાઈ, જિલ્લા ઉપપ્રમુખ વિરલભાઈ, તાલુકા પંચાયત સભ્ય યોગેશ દેસાઈ, પારુલતાબહેન, સંગઠન પ્રમુખ સંજયભાઈ પટેલ, આદિજાતિ મહામંત્રી પિયુષભાઈ પટેલ, ભાજપ મહામંત્રી રાકેશભાઈ શર્મા, પ્રદ્યુમનસિંહ સોલંકી, પરેશ પટેલ તેમજ ગામના સરપંચ તથા ગ્રામ પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા. આ પ્રસંગે બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Shri Gurukul Vidyalaya રાણીફળિયા વાંસદામાં ઇનામ વિતરણ અને આનંદ મેળાનો કાર્યક્રમ યોજાયો. વાંસદા ખાતે આવેલ શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણીફળિયામાં ઇનામ વિતરણ અને આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સરીથી ધોરણ અગિયાર સુધીના તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમની શરૂઆત શાળાના આદ્ય એવા પરમજી પીથ્રીવાઈથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી રાજકુમાર શર્મા, જ્યોતિબેન શર્મા, નંદિની શર્મા, આરતી શર્મા, હેલીબેન રાવ, કેમ્પસ ડાયરેક્ટર ઋષિકેશ વર્મા, શાળાના આચાર્ય હેમાબેન રાઠોડ, ભાવનાબેન ગર્ગે, પટેલ ચિરાગભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ફાયર બ્રિગેડે નવસારીના ડીગી મોહલ્લામાં વીજ મીટરમાં લાગેલ આગ ઓલવી. નવસારીના ડીગી મોહલ્લામાં ગત રાત્રે સાડા નવ એક વાગ્યાના અરસામાં એક રહીશના ઘરના વીજ મીટરમાં અચાનક આગ લાગતા તેનો ધુમાડો બહાર નીકળવા માંડતા સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેને પગલે સ્થળ પર પહોંચેલ ફાયર બ્રિગેડની ટીમે ફાયર એક્સટિંગ્યુશન અગ્નિશમન માટેના સિલિન્ડરની મદદથી આગ ઓલવી હતી. ડીગી મોહલ્લામાં રહીશ રાજુભાઈના ઘરે ગત સોમવારે રાત્રે સાડા નવ એક વાગ્યે અચાનક જ વીજ મીટરમાં આગ લાગતા ધુમાડો પ્રસરતા લોકોએ અગ્નિશમન દળને જાણ કરી હતી, જેને લઈને ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. વીજ મીટરમાં આગ લાગી હોવાથી ફાયર બ્રિગેડના લાશ્કરોએ ફાયર એક્ઝિક્યુશરની મદદથી આગ પર કાબૂ મેળવ્યો હતો. ગણદેવીના બુનિયાદી મિશ્ર શાળા વાઘરેજના શિક્ષિકા કીર્તિબેન પારિજાત એવોર્ડથી સન્માનિત કરાયા. પારિજાત સાહિત્ય પરિવાર અને સંલગ્ન સાહિત્ય ગ્રુપ આયોજિત ચતુર્વિધ કાર્યક્રમ અમદાવાદ પર્યાવરણ મંદિર વસ્ત્રાલ ખાતે તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસને રવિવારના રોજ યોજવામાં આવ્યો હતો. પારિજાત ગ્રુપ એડમિન માણેકલાલભાઈ પટેલ, પીસી પટેલ અને કિરણબેન શર્મા દ્વારા આયોજિત આદર્શ શિક્ષક સન્માન કાર્યક્રમ શિક્ષક હોવાની સાથે પોતાની કલમ ચલાવી સાહિત્ય ક્ષેત્રે આગવું પ્રદાન કરી રહેલા ગુજરાતભરમાંથી એકાવન આદર્શ શિક્ષકોનું પંચામૃત સન્માન, સન્માનપત્ર, મીઠાઈ, બોલપેન અને પુસ્તક રડે છે પુસ્તક અર્પણ કરી સાલ ઓઢાડી ઉમળકાભેર સન્માન કરાયું હતું.
વાંસદા તાલુકાના લાકડબારી ગામમાં વિવિધ કામોનું ભૂમિપૂજન કરતા બિપિન માહલા અને મોહનભાઈ ચૌધરી. વાંસદા તાલુકા પંચાયત સ્થિત એક અંકલાછ પર લાકડબારી ગામમાં રસ્તા, પ્રાથમિક શાળાનું કમ્પાઉન્ડ વોલ, મધ્યાહન ભોજનનો શેડ, ટોયલેટ, પાકા ગરનાળાઓ, પ્રાથમિક શાળામાં હોલ, બોર, મોટર ટાંકીનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ભૂતનાથ મહાદેવ મંદિરના છવ્વીસમો પાટોત્સવ અને મહાશિવરાત્રિની ઉજવણી કરાઈ. નવસારી જૂની પાણીની ટાંકી દુધિયા તળાવ ખાતે આવેલ ભૂતનાથ મહાદેવ મંદિરનો છવ્વીસમો પાટોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો. પાટોત્સવ નિમિત્તે યોજાયેલ યજ્ઞમાં બાર દંપતીઓએ પૂજા હવનમાં ભાગ લીધો હતો. મહાશિવરાત્રિના પર્વના દિવસે વહેલી સવારથી ભક્તોની ભીડ મહાદેવના દર્શન અર્થે ઉમટી હતી. મહાદેવ મંદિરમાં વહેલી સવારથી યોજાયેલા રક્તદાન શિબિરમાં ભક્તજનોએ રક્તદાન કરી માનવ ધર્મ બજાવ્યો. રેડક્રોસ સોસાયટી નવસારીના ડોક્ટર્સ અને એમની ટીમે ભૂતનાથ મહાદેવ મંદિરના સેવાભાવી ભાઈઓ બહેનોને આ રક્તદાન શિબિરમાં જોડાયા હતા. ઘીના કમળ સાથે બરફમાંથી બનાવેલ શિવલિંગ અને વિવિધ જાતના ફળોનો પણ શણગાર કરવામાં આવ્યો હતો. મોડી સાંજે નીકળેલી શોભાયાત્રામાં પણ ખૂબ માનવ મહેરામણ જોડાયું હતું. બીલીમોરા ખાતે નાટ્યકલા સંદર્ભે એક દિવસીય કાર્ય શિબિર યોજાયો. શ્રી રંગ શિક્ષણ મહાવિદ્યાલય બીલીમોરામાં નાટ્યકલા સંદર્ભે એક દિવસીય કાર્ય શિબિર યોજાયો, જેના તજજ્ઞ હતા કોલેજ ઓફ એજ્યુકેશન ખરોડના અધ્યાપક સહાયક ડોક્ટર અરુણભાઈ ટંડેલ. પ્રસ્તુત કાર્ય શિબિરના આરંભમાં સંસ્થાના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર કલ્પેશભાઈ ટંડેલ દ્વારા તજજ્ઞનો આવકાર, પરિચય અને સ્વાગત કરાયું. પ્રસ્તુત કાર્ય શિબિરમાં ડોક્ટર અરુણભાઈ ટંડેલે એક પાત્રીય અભિનય, વાર્તા કથન, દિગ્દર્શન, નાટ્ય સ્ક્રિપ્ટ લેખન વગેરે વિશે સૈદ્ધાંતિક તેમજ પ્રાયોગિક માર્ગદર્શન આપ્યું. તેમનો દમદાર એક પાત્રીય અભિનય રજૂ કર્યો અને સ્ક્રિપ્ટ લેખન કેવી રીતે થાય તે પણ ફિલ્મો, નાટકોના ઉદાહરણ વડે સમજાવ્યું. સ્ટેજના ભાગો, કલાકારના સંવાદ, હાવભાવ, સંવાદ રજૂઆત દ્વારા વિદ્યાર્થીઓ તરબોળ થયા હતા. અંતે તાલીમાર્થીઓએ તત્કાલીન એક સ્ક્રિપ્ટ રચી અને તેના પર અભિનય રજૂ કર્યો હતો.
સુરખાઈ ખાતે શ્રી જ્ઞાનકિરણ ધોળિયા સમાજ ભવન ખાતે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી. સાંસદ દ્વારા સમાજના એકસો પચાસ જેટલા યુવાનોની સ્પર્ધાત્મક પરીક્ષા માટે સ્ટેશનરી ખર્ચની સાથે કોચિંગ ખર્ચ ઉઠાવવાની જાહેરાત કરી. ચીખલી તાલુકાના સુરખાઈ ખાતે આવેલા શ્રી જ્ઞાનકિરણ ધોળિયા સમાજ ભવન ખાતે લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ દ્વારા પોલીસ વિભાગની કોન્સ્ટેબલ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટેની તૈયારી કરતા વિદ્યાર્થીઓ સાથે મળી અને સંવાદ યોજવામાં આવ્યો હતો. જ્યારે સુરખાઈ ધોળિયા સમાજ ભવન ખાતે સ્પર્ધાત્મક પરીક્ષા માટેની તૈયારી કરતા યુવાનોને સમાજ ભવન ખાતે તૈયારીઓ કરવામાં આવે છે. જ્યારે ધવલભાઈ પટેલે દ્વારા આદિવાસી સમાજ હોય કે પછી સર્વ સમાજના દરેક યુવાનોને દેશ સેવા માટે અને રોજગારી મેળવી પગભર બને એના માટે એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓનો તમામ સ્ટેશનરીની ખર્ચ સાથે કોચિંગ ખર્ચ પણ ઉઠાવવાની જાહેરાત કરી હતી. જ્યારે પોલીસ વિભાગમાં નોકરી માટે તનમનની તૈયારી કરતા યુવાનોમાં જુસ્સો વધી ગયો હતો. જ્યારે સાંસદ દ્વારા યુવાનોને શુભકામનાઓ પાઠવી. જ્યારે આ પ્રસંગે ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ અને સુરખાઈ શ્રી જ્ઞાનકિરણ ધોળિયા સમાજના પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાલિયાવાડી ખાતે સેવાભાવીઓના સન્માન સહિતનો ત્રિવેણી કાર્યક્રમ યોજાયો. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ખારેલ ગામ ખાતે ગ્રામ સેવા ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલના ટ્રસ્ટી, માનવતાના પૂજારી તરીકે ઓળખાયેલા ડોક્ટર અશ્વિન શાહ, કે જેમણે મેડિકલ વ્યવસાયની સાથે ગ્રામ્ય વિસ્તારના લોકોના આરોગ્ય બાબતે જરૂરી સગવડો ઊભી કરવામાં મોટું પ્રદાન આપ્યું છે, એવા ડોક્ટર અશ્વિન શાહનું સાલ, સન્માનપત્ર અને બુકે આપી જાહેર અભિવાદન કરવામાં આવ્યું હતું. ગ્રામ સેવા ટ્રસ્ટ ખારેલ સાથે જોડાયેલા ડોક્ટર હર્ષાબેન શાહ, કે જેમણે નારી શક્તિને ઓળખીને પોતાને પોતે નારી તું નારાયણી બનીને પોતાના સેવા ધર્મને ગરીબ દર્દીઓની સેવા સાથે જોડ્યો હતો. અમલસાડ રેલવે ફ્લાયઓવર બ્રિજના પશ્ચિમ તરફના બંને એપ્રોચ જોખમી, સ્મશાન ભૂમિના એપ્રોચ સામે સર્કલ બનાવવાની સરીબુજરંગ ગામના સભાની માંગણી. અમલસાડ અને સરીબુજરંગના મુખ્ય બજાર અને વિવિધ સંસ્થાઓને જોડતો રેલવે ફાટક કાયમી ધોરણે બંધ થઈ જતા રેલવે સ્ટેશનની દક્ષિણે બનાવેલ રેલવે ફ્લાયઓવર બ્રિજના પશ્ચિમ છેડાના બંને એપ્રોચ જોખમી દેખાઈ રહ્યા છે. અહીં જાનમાલને નુકસાન થાય તેવા અકસ્માત પહેલા તંત્ર દ્વારા સર્કલ બનાવવામાં આવે એવી સરીબુજરંગ ગ્રામ પંચાયતની ગ્રામસભામાં માંગણી કરવામાં આવી છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન સત્તર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચાવન ટકા અને સાંજે ચોવીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી.
આજરોજ શિવરાત્રિના પાવન પર્વને લઈને બોરસી માછીવાડ ખાતે લલિતેશ્વર મહાદેવ મંદિરમાં શિવયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અડતાલીસ જોડાઓએ ભાગ લીધો હતો તો અઢારથી વીસ યુગલોએ પણ ભાગ લીધો હતો.
સવારથી જ યજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી, બપોરે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું ને યજ્ઞની અંદર વિશેષ વાત એ હતી કે તમામ યજમાનો સહિત જેટલા પણ દર્શનાર્થીઓ ગામની અંદરથી પધાર્યા હતા તેમજ ગામની બહારથી આવ્યા હતા, તમામ માટે અભિષેક માટે માત્ર ને માત્ર ગંગાજળનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને તમામ સંપૂર્ણ ખર્ચ ભવેશભાઈ અને એમના પરિવાર તરફથી કરવામાં આવ્યો હતો. જેની અંદર યજ્ઞ, મહાપ્રસાદ તેમજ સમસ્ત ગ્રામજનો માટે અભિષેક માટે જે ગંગાજળનો ઉપયોગ કરવામાં આવ્યો હતો એ તમામ ખર્ચ ભાવેશભાઈ વતી આપવામાં આવ્યો હતો. ગામગોર જનીશભાઈ પુરોહિત સહિત વિદ્વાન ભૂદેવો દ્વારા યજ્ઞની પૂર્ણાહુતિ કરાવવામાં આવી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।